જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અત્યારે તો ભાઈ સાહેબ કામમાં મંડાઈ ગયા છે, મજૂર જડતા નથી ને મગ નેદવાની ઉતામળ હતી. મગમાં બીજું કંઈ ખડ તો એવું ખાસ નથી, પણ અરુડા વધારે છે, તો અરુડા ઉપડાવી નાખી તો એમાં જે પોપટી ને એવું હોય બધું ચૂસીઓ એ મગમાં લાગુ ના પડે એટલા માટે મજૂર ક્યાંય સેટિંગ આવે એમ છે નહીં, એટલે ઘર મેળે નેદી છે. ને પછી આપણે મગમાં ત્રીજું પિયત આપવાનું છે. એટલે ઘર મેળે નેદી છે, તડકો બહુ પડે છે. અને વિડીયોમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને હું કોઈ પણ બી નવો વિડીયો અપલોડ કરું તો તમને ડાયરેક્ટ નોટિફિકેશન મળી જાય. ચાલો તમને મારા મગ બતાવી દઉં. તો મિત્રો, મગ નેતા નેતા પાઉંભાજી ખાવાનું મન થઈ ગયું, તો બનાવી નાખ્યો પ્રોગ્રામ પાઉંભાજી ખાવાનો. તો માલ બધો ગામમાંથી લઈ આવ્યા છે. આમાં છે ધાણા ભાજી, બટેકા, આદુ, મરચાં, આ બધું એ છે. આમાં છે ટમેટા, ને આ જબલામાં છે રીંગણા, કોબી, વટાણા ને એવું બધું. રીંગણા, કોબી ને વટાણા. તો માલ બધો આવી ગયો છે. બકાલો સુધારી નાખી ને આમાં હું શું છે જોઈ લઈએ. તેલની બોટલ છે, રજવાડી મરચાં પાવડર, એકદમ તીખી, મજા આવે, ટેસ્ટ બહુ સારો આવે. આ છે રજવાડી ધાણા જીરું પાવડર. આ છે રજવાડી હળદર. બધું રજવાડી, રજવાડી સિવાય સારો ટેસ્ટ ન આવે. આ છે વઘારનો મસાલો. અને આ સ્પેશિયલ પાઉંભાજી મસાલા, આ છે બાદશાહ કંપનીનો, એકદમ બઢિયા ક્વોલિટીનો. આમાં છે ડુંગળી, લસણ ને આ રજવાડી ગરમ મસાલા. ગરમ મસાલામાં રજવાડી સિવાય ગરમ મસાલો એકેય સારો આવતો નથી. મને તો રજવાડી સિવાય બીજા એકેય મસાલાનો ટેસ્ટ સારો લાગતો જ નથી. આ જરાક પણ પડી જાય ને તો પણ મસ્ત ટેસ્ટ આવે છે. એટલે આ રજવાડી ગરમ મસાલો. બસ, તો આટલું છે. ચાલો હવે આપણે બકાલું સુધારી નાખીએ. પાઉંભાજીનો પ્રોગ્રામ કરવાનો છે ને બધું થઈ ગયું તૈયાર, તૈયારી થવા માંડી છે. રાણાભાઈ મેડમ, આપણા મેઇન બાદશાહ રસોઈયા પરબતભાઈ મેડમ, આપણા કેમેરામેન વિડી મેડમ ને જેઠાભાઈ મેડમ.
મિત્રો,
ને હજી બે માટી, બે શિયાર માટી આવવાના છે, એ થોડીક કામમાં છે એટલે એ મોડા આવશે.
મિત્રો, સંજયભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
તો બધું કટિંગ કરવા માંડી, બટેકા, ટમેટા, રીંગણા ને ફૂલકોબી. ચેનલમાં નવા હો મિત્રો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને નવા નવા વિડીયો આપણે આવતા રહેશે.
રાણાભાઈ કેમ કરે જઈએ?
હા, રાણભાઈ મોજમાં આવી ગયા પાઉંભાજી ખાવાની. મિત્રો, બકાલું મોરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, હવે સડાવવા નાખવાનું છે. આપણા કેમેરામેન દેશી ભઠ્ઠામાં હો ભાઈ, આના જેવો ટેસ્ટ જ ના આવે કઈ વસ્તુમાં.
મિત્રો, ધૂણી જખાવી છે.
મિત્રો, હા, આખું પાણી ચાલુ કરી દે, રડાઈ ગયો આ પાઉંભાજી થાય. આમ જોઈ લે, આને કટિંગ કહેવાય. જો આવું ઝીણું કટિંગ કરવાનું.
મરસા મેં મોયરો.
આ મરસા તે મોયરા ભાઈ, મારથી નાના ભાઈ. આ મરસા ભાઈ વીડીભાઈ માડે મેં મોયરા. વીડી માડમ આપણો કેમેરામેન.
પરબતભાઈ કઈ કહેશો?
પરબતભાઈ કઈ કહેવાનું નથી. મિત્રો, આપણી ભાજી કમ્પ્લીટ સડી ગઈ છે, કમ્પ્લીટ રેડી, હાવ બફાઈ ગઈ છે. તો હવે આને આપણી પાસે સુવિધા તો નથી, તો કરશિયા વડે ગ્રેવી બનાવી નાખશું. અને આપણા ગ્રુપમાં એક નવા મિત્ર જોઈન થયા છે, નગાભાઈ માડમ. તો ભાજીને ગ્રેવી બનાવી નાખી. તો મિત્રો, આપણી ભાજી કમ્પ્લીટ બનીને વઘારાઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે, એકદમ મસ્ત કલર આવી ગયો છે.
હવે એ નગા બતી દઈ દે ભાઈ. એ હાલ્યો બતી.
હીરવાબેન, કેવી મજા આવે?
મસ્તની.
ક્યારાબેન, કાવ્યા ને હિતેશ કુમાર, કેવી બની પાઉંભાજી? બચ્ચા પલટી મજા આવી ગઈ? રાયડું નહીં નાખવાનું, નિરાતે બોલવાનું.
યા તો હું બોલી.
હે?
યા તો હું બોલી.
આમ નિરાતે બોલવાનું, આમ રાયડું નહીં નાખવાની એમ.
હા.
કેમ ભાઈ ગોજિયા? બસ બસ. ને આપણી પાઉંભાજી રેડી થઈ ગઈ છે. પાઉં ભાજી એવી, ખાલી પાઉં બાકી છે, પાઉં હાથે લઈ લેવાના. ને સલાડ લાવો. સામતભાઈ લીંબુ મોરે છે.
હાલો ભાઈ, છાશના ગ્લાસ.
દીદી મેડમ.
આનું લઈ લઈને.
તો મિત્રો, પાઉંભાજી જાણે ભાઈ ખવાઈ ગઈ, બનાવી હતી, ઘટે નહીં એવી. મને તો બહુ મસ્ત લાગી, કારણ કે મેં બનાવી, મને તો મસ્ત જ લાગવાની છે.
હવે આપણે ખીમભાઈને પૂછીએ કે તમને કેવી મજા આવી? ખીમભાઈ, કઈ મોઢામાંથી બોલશો નહીં તમે, ખાલી આમાં કરે મોઢામાં કપાઈ ગયા ભર્યા છે ખીમભાઈને. નગાભાઈ, આપણે પાઉંભાજીનો કેવો પ્રોગ્રામમાં મજા આવી?
હા, બહુ જ મજા આવી, બહુ જ છે.
હામદભાઈ તો આડી ગલીએ પડ્યા, એને બહુ ખવાઈ ગઈ.
જય મુરલીધર.
જય મુરલીધર, જય મુરલીધર. પાઉંભાજીનો કંઈક રિવ્યુ તો આપો યાર.
પાઉંભાજી બની એટલે પંજાબી કે ચાઇનીઝ ગમે એવો ઢાબો હોય, બધો ઢાબા ટૂંકા પડે અહીંયા.
વાહ ભાઈ વાહ. રણભાઈ, તમારું શું કહેવાનું થાય?
બહુ હારામ હારી, બહુ હારામ હારી બની.
તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં,
હવે ડેરી ભેગા છે.
ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
ડેરી.